Delhi Police Constable Recruitment 2025. સરકારી નોકરીની શોધમાં છો? તો તમારા માટે દિલ્હી પોલીસ દ્વારા એક મોટી ભરતી જાહેર કરવામાં આવી છે. આ ભરતીમાં કોન્સ્ટેબલ, એક્ઝિક્યુટિવ, મેલ અને ફિમેલની પોસ્ટ માટે કુલ 7565 જગ્યાઓ પર અરજીઓ મંગાવવામાં આવી છે. જે ઉમેદવારોએ ધોરણ 12 પાસ કરેલું છે, તેમના માટે આ એક સુવર્ણ તક છે. આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી, જેવી કે પોસ્ટનું નામ, કુલ જગ્યાઓ, અરજી પ્રક્રિયા, મહત્વની તારીખો, શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા અહીં આપેલી છે. તો અરજી કરતા પહેલા આ માહિતી એકવાર ધ્યાનપૂર્વક જરૂરથી વાંચો. દિલ્હી પોલીસ કોન્સ્ટેબલ ભરતી 2025. સંસ્થા દિલ્હી પોલીસ. પોસ્ટનું નામ કોન્સ્ટેબલ, એક્ઝિક્યુટિવ, મેલ અને ફિમેલ. કુલ જગ્યા 7565. શૈક્ષણિક લાયકાત 12મું ધોરણ પાસ. વયમર્યાદા 18થી 25 વર્ષ. અરજી કરવાની રીત online. Delhi Police Constable Recruitment 2025 અરજી fee. Gen OBC EWS Job opportunities in PSUs, boards, commissions and courts Rs. 100, SC ST PWD Rs. 0. Mode of payment online. જગ્યા અને લાયકાત. વયમર્યાદા: આ ભરતી માટે વયમર્યાદા 18થી 25 વર્ષ છે. વયમર્યાદાની ગણતરી માટે નિર્ણાયક તારીખ 1 જુલાઈ 2025 છે. નિયમો અનુસાર વયમાં છૂટછાટ આપવામાં આવશે. Post name, vacancy, qualification. Constable job opportunities in PSUs, boards, commissions and courts 7565. 12th pass વત્તા એચએમવી લાયસન્સ. અગત્યની તારીખો. ઓનલાઈન અરજી શરૂ થવાની તારીખ 22 સપ્ટેમ્બર 2025. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 21 ઓક્ટોબર 2025. ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ 22 ઓક્ટોબર 2025. દિલ્હી પોલીસ કોન્સ્ટેબલ ભરતી 2025 માટે કેવી રીતે અરજી કરવી? દિલ્હી પોલીસ કોન્સ્ટેબલ ભરતી 2025 માટે અરજી કરવા માટે આ પગલાં અનુસરો. નીચે આપેલ સૂચના પીડીએફમાંથી તમારી લાયકાત તપાસો. નીચે આપેલ "ઓનલાઈન અરજી કરો" લિંક પર ક્લિક કરો. ઓનલાઈન અરજી ફોર્મ ભરો. જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. મિત્રો, તમે યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાઇકન દબાવો દોસ્તો, જેથી તમને વિડીયો મળતા રહે. મિત્ર, જય હિન્દ.